Sabarkantha નેશનલ હાઈવે પર અકસ્માત બાદ આક્રોશ જોવા મળ્યો છે. હિંમતનગરના ગામડી નજીક સર્જાયો છે અકસ્માત. અકસ્માતમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું. અકસ્માત બાદ ગ્રામજનોમાં ભારોભાર આક્રોશ જોવા મળ્યો. રોષે ભરાયેલા લોકોએ હાઈવેનો રસ્તો બ્લોક કર્યો છે. રસ્તા પર ઉમટેલા ટોળાઓએ આગ ચંપી કરી છે. તો જે રીતે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, અકસ્માતના પગલે લોકોમાં આક્રોશ. બનાસકાંઠા Sabarkantha નેશનલ હાઈવે પર અકસ્માત બાદ લોકોમાં આક્રોશ છે. હિંમતનગરના ગામડી નજીક આ અકસ્માતની ઘટના સર્જાઈ, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું. અકસ્માત બાદ ગ્રામજનોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. રોષે ભરાયેલા લોકોએ હાઈવે બ્લોક કર્યો છે. રસ્તા પર ઉમટેલા ટોળાએ આગ ચંપી પણ કરી હતી. તો અકસ્માતમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા શૈલેષ ચૌહાણ. જી શૈલેષ, Sabarkantha નેશનલ હાઈવે પર અકસ્માત બાદ લોકો રોષે ભરાયેલા છે, શું છે વિગતો?
વાત કરવા તો હિંમતનગરથી જે ગામડી ગાંભોઈ તરફ જવાનો રસ્તો છે, ગાંભોઈ તરફના જે ગામડી ગામ છે, ગામડી ગામ પાસે આજે સવારે અજાણ્યા વાહને એક બાઇક એક દૂધ લઈને જતા શખ્સને ટક્કર મારી હતી. ત્યારબાદ તેનું મોત નીપજ્યું હતું અને ગ્રામજનો એકઠા થઈ રોષે ભરાયા હતા અને ગ્રામજનોની એક જ માંગ છે તે આગળ ઓવરબ્રિજ બનાવવાની. તેને લઈને રોડ પર ચક્કાજામ કર્યો હતો, લીલા વૃક્ષો કાપી નાખ્યા હતા, ઉપરાંત ટાયરો સળગાવ્યા હતા. ત્યારબાદ બંને તરફ પાંચ પાંચ કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ થઈ ગયો હતો. ત્યારબાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી રહી હતી, પરંતુ પોલીસને પણ પોલીસનું વાહન પણ સળગાવ્યું હોવાની જાણકારી મળી રહી છે. ત્યારબાદ જે જિલ્લાની તમામ પોલીસ ત્યાં સ્થળ ઉપર જઈ રહી છે અને જે આ ટ્રાફિક ટ્રાફિક છે ચક્કાજામ છે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ જે ગ્રામજનો છે ગ્રામજનો રોષે ભરાયેલા છે, તેના કારણે પથ્થરમારો પણ કરી રહ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બંસી.
જી શૈલેષ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો હિંમતનગરના ગામડી નજીક અકસ્માતની ઘટના જે રીતે સામે આવી તેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે, જેને લઈ ગ્રામજનોમાં ભારોભાર રોષની લાગણી જોવા મળી અને હાઈવે બ્લોક કર્યાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. હિંમતનગરના ગામડીના આ ઘટના છે. અકસ્માત બાદ ગ્રામજનોમાં ભારોભાર આક્રોશની લાગણી જોવા મળી રહી છે. નેશનલ હાઈવે પર અકસ્માત બાદ લોકોમાં આક્રોશ જોવા મળ્યો. આગ ચંપીના પણ દ્રશ્યો સામે આવ્યા. એક વ્યક્તિનું કરુણ મોત થતા ગ્રામજનોમાં ભારોભાર આક્રોશ જોવા મળ્યો. Sabarkantha નેશનલ હાઈવેની આ ઘટના છે. અકસ્માત બાદ હિંમતનગરના ગામડી નજીક આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. અકસ્માત બાદ ગ્રામજનોમાં ભારોભાર આક્રોશ જોવા મળ્યો. રોષે ભરાયેલા લોકોએ હાઈવે બ્લોક કર્યો છે. રસ્તા પર ઉમટેલા ટોળાએ આગ ચંપી કરી હતી.
તો જે રીતે અકસ્માતની એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે, બેદરકારીના લીધે લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ખાસ કરીને જે વાહન ચાલક પોતાની બેદરકારીના કારણે રસ્તે ચાલતા લોકોનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે અને અકસ્માતો સર્જાઈ રહ્યા છે. તો સાબરકાંઠા નેશનલ હાઈવે પર આવી જ એક અકસ્માતની ઘટના સામે આવી છે અને અકસ્માતના પગલે ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. રોષે ભરાયેલા ટોળાએ પોલીસ પર પણ હુમલો કર્યો છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો છે. જે રીતે અકસ્માતની ઘટનામાં ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો તો પોલીસના વાહનને આગચંપી કરી છે. પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી રહ્યો છે. જે રીતે પોલીસ પર હુમલો કરવામાં આવ્યો, રોષે ભરાયેલા ટોળાએ પોલીસ પર હુમલો કર્યો છે. અકસ્માતની ઘટનામાં લોકો રોષે ભરાયેલા છે અને ભાન ભૂલ્યા છે. લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો છે. પોલીસના વાહનને આગ લગાવી છે. તો જે રીતે પોલીસ પહોંચી હતી ઘટના સ્થળ પર અને તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસનો કાફલો હાલ સ્થળ પર પહોંચી રહ્યો છે. રોષે ભરાયેલા ટોળાએ પોલીસ પર હુમલો કર્યો. સમાચારો આગળ પર જોઈશું. સમય થયો છે વિરામનો.